નમસ્કાર દર્શક મિત્રો, જીપીકે ન્યૂઝમાં આપ સર્વનું હાર્દિક સ્વાગત છે. હવે જોઈએ અગત્યના સમાચાર.
ડભોઈ સોમેશ્વર પાર્ક સોસાયટી ખાતે ચિસ્તિયા મસ્જિદ વ મદ્રાસા માંગ ઇસ્લામી તાલીમ લેતા તલબાઓએ વિવિધ ક્લાસમાં તખ્તીથી લઈ કુરાન શરીફને તાલીમ પૂરી કરતાં સન્માનિત કરવાનો કાર્યક્રમ યોજવામાં આવ્યો હતો, જેમાં મૌલાના હાફેજ વ કારી આરિફ રઝા અજહરી તથા ઇમરા કુરેશી અને ટ્રસ્ટી મંડળની ઉપસ્થિતમાં ભવ્ય જલસો રાખવામાં આવ્યો હતો અને સનદ સર્ટિફિકેટ આપી બાળકોને સન્માનિત કર્યા હતા. ડભોઈ શહેર સોનેશ્વર પાર્ક સોસાયટી ખાતે ચિસ્તિયા વ મસ્જિદ મદ્રાસમાં બાળકો બાળકીઓને કુરાન અમ્મા મદની કાયદર અને તખ્તી પઢવામાં આવે છે, જેમાં વિવિધ ક્લાસોમાં એકસો સાત જેટલા તલબાઓની પરીક્ષા બાદ તાલીમ પૂરી કરતાં સન્માનિત કાર્યક્રમ મૌલાના હાફેજ વ કારી આરિફ રઝા અજહરી મદ્રસાના ટ્રસ્ટી મંડળ ઇમરાભાઈ કુરેશી વગેરે દ્વારા રાખવામાં આવ્યો હતો. કુરાને તિલાવતથી શરૂઆત કર્યા બાદ દીન ઇસ્લામની તાલીમ લેતા અને તલબાઓએ સુંદર રીતે કુરાન શરીફનું પણ બયાન કરતા ઉપસ્થિત જનમેદની ખુશાલ થઈ ગઈ હતી. જ્યારે આ પ્રસંગે મૌલાના આરિફ રઝા અજહરીએ મદ્રાસા માંગ તખ્તીથી લઈ કુરાન પઢતાઓ અને વાલીઓને સમજ આપી હતી કે તિલાવતે કુરાન પાકની હેમિયત અને રોશની આપતા બયાનમાં જણાવ્યું હતું કે કુરાન પઢવાનું અને સાંભળવા બંને બાજુથી સવાબ છે, જ્યારે કે તલબાઓને તમામ વિદ્યાર્થીઓને ઉપરોક્ત મુજબ મહાનુભાવો દ્વારા સન્માનિત કરી સનદ અર્પણ કરી પ્રોત્સાહિત કર્યા હતા. યોજાયેલા કાર્યક્રમમાં વિવિધ મસ્જિદોના પેશ ઇમામો અને આગેવાનો પણ હાજર રહ્યા હતા. કાર્યક્રમને સફળ બનાવવા માટે વિસ્તારના રહીશોએ જહેમત ઉઠાવી હતી. રિપોર્ટર ચલ રજાક ખત્રી, GPK news.
GPK ન્યૂઝના સમાચાર જોવા માટે લાઇક કરો, શેર કરો અને સબસ્ક્રાઇબ કરો અને કમેન્ટ કરવાનું ભૂલશો નહીં.
અસલામુ અલૈકુમ વરહમતુલ્લાહિ વબરકાતુહુ. આજે ડભોઈ શહેરની અંદર સોનેશ્વર પાર્કની અંદર ચિશ્તિયા મસ્જિદ મદરસાની અંદર વાર્ષિક લેખિત પરીક્ષા બાળકોને લેવામાં આવી અને અગિયાર સવાલ હતા અને પચાસ માર્ક્સનું પેપર હતું અને આ પહેલી વખત લેખિત પરીક્ષા લેવામાં.